ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીએ મોડી રાત્રે rajkot આવીને ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના સ્થળની મુલાકાત લઈ આ ઘટના અંગેની તમામ વિગતો મેળવી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કરી તપાસ અર્થે તાત્કાલિક સીટનું ગઠન કરી વહેલામાં વહેલી તકે જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ પગલાં લેવા માટે જણાવ્યું હોવાનું શ્રી હર્ષ સંઘવીએ પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું. ઊંડા ખેદની લાગણી વ્યક્ત કરતા ગૃહમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સરકારની સંવેદના આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોના પરિવારજનો સાથે છે. પોલીસ વિભાગ દ્વારા ત્વરિત કામગીરી કરી ઘટનાના થોડા સમયમાં જ ગેમ ઝોનના માલિક સહિત જવાબદાર લોકોને ઝડપી લેવામાં આવ્યા છે, તેમજ સંલગ્ન અન્ય જવાબદાર લોકોને પણ વહેલી તકે પકડી લેવામાં આવશે. શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આગનું સ્વરૂપ અત્યંત વિકરાળ હતું અને થોડી મિનિટોમાં જ આગ ચોતરફ પ્રસરી ગઈ હતી. ઘટના બની તેની થોડી મિનિટોમાં જ ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ ઓલવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી, તેમજ બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું હતું. દુર્ઘટના માટે જવાબદાર એવા તમામ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવો વિશ્વાસ મંત્રીશ્રીએ અપાવ્યો હતો. મંત્રી શ્રી હર્ષ સંઘવી rajkot ખાતે જ રોકાઈ ઉચ્ચ અધિકારીશ્રીઓએ સાથે રહી કામગીરી પર વોચ રાખી રહ્યા છે.
આજે રાજકોટમાં સાંજના સમયે જે દુર્ઘટના બની છે, જેમાં અનેક લોકોએ પોતાના પરિવારજનો, નાના ભૂલકાઓ, કોઈકે પોતાના માતા પિતાઓ, સ્વજનોને ગુમાવવા પડ્યા છે. આ ઘટનાના તુરંત બાદ જાણકારી મળતાની સાથે જ સાત મિનિટમાં પહેલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવામાં આવી. આ આગનું સ્વરૂપ એટલો વિકરાળ હતો કે ઝડપથી આ આગ આખા જ આ ગેમ ઝોનની અંદર ફેલાઈ ચૂકી હતી. હમણાં સવા બે વાગે rajkot પહોંચ્યા પછી આ ઘટના સ્થળની સંપૂર્ણ મુલાકાત લીધા બાદ હાલ જ જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એ એસઆઈટીના સૌ અધિકારીઓને ત્રણ વાગ્યા સુધી rajkot ખાતે રિપોર્ટિંગ કરવાની સૂચના આપવામાં આવી. એની પહેલા આ મોલ જે ગેમ ઝોન છે તેની પરમિશન, તેને કયા પ્રકારે ચાલુ કરવામાં આવ્યું, ચાલુ કર્યા પછી ફાયર એનઓસી અને સંપૂર્ણ જે માહિતી છે એના માટે હમણાં એક બેઠક રાખવામાં આવી છે. બેઠકની અંદર સંપૂર્ણ વિગતો લઈને આની કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય, ગેમ ઝોનના જે માલિક છે, મેનેજરો છે અને સૌ લોકોને પકડવામાં આવ્યા છે અને એના સિવાય બી જે જવાબદાર લોકો છે તે લોકોને બી પકડવાની કામગીરી ચાલુ છે. આ સંપૂર્ણ માહિતી લઈને આજે રાત્રે જ આ તપાસ ચાલુ થાય અને વહેલાથી વહેલી આ તપાસ કેવી રીતે પૂરી થાય તે માટે હું પોતે આખી રાત આજે અહીંયા કલેક્ટર ઓફિસે જ છું અને આ સંપૂર્ણ તપાસ હમણાં જ ચાલુ કરવામાં આવશે અને સંપૂર્ણ માહિતી તપાસ અને બેઠક બાદ હું પોતે આપ સૌ લોકોને સવાર પહેલા આપ સૌ લોકોને આપીશ.
હર્ષભાઈ, એક સવાલ એક સવાલ છે.
આ હા,
દોઢ વર્ષથી દોઢ વર્ષના વધારે સમયથી આ એનઓસી વગર આ ગેમ ઝોન ચાલુ હતું. કોઈ અધિકારીનું ધ્યાન ન ગયું? અને જો ધ્યાન ન ગયું, અધિકારી
મેં મારી પહેલી જ માહિતી તમે પૂછ્યું એની પહેલા મેં આપને કહ્યું કે આ બધી જ પરમિશનોથી લઈને સંપૂર્ણ તપાસ માટે જ એસઆઈટીની એક રચના કરવામાં આવી છે. એ એસઆઈટીના અધિકારીઓને બી રાત્રે ત્રણ વાગે તપાસ ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે. મુખ્યમંત્રીશ્રીએ મોડી રાત્રે સૂચના આપીને તાત્કાલિક જવાબદારી આપીને તાત્કાલિક મને rajkot પહોંચવાની સૂચના આપી છે. હું એ માટે જ અહીંયા આવ્યો છું અને હું હમણાં કલેક્ટર ઓફિસ પોતે બેસવાનો છું. આ તમારા સંપૂર્ણ સવાલોના જવાબ આપી શકીએ અને તમારી બધી જ માહિતીઓ તમને સંપૂર્ણ મળશે એ માટે મેં આપને પહેલાથી જ કહ્યું કે જેવી એ બેઠક પૂર્ણ થશે, એની તપાસ ચાલુ થશે, હું સામેથી આવીને આપ સૌ લોકોને આપની જે કંઈ પ્રશ્ન છે એના સંપૂર્ણ જવાબ આપીશ. પરંતુ હમણાં પ્રાથમિક